નાનો કોઈ પણ માણસ હોય, વડીલોના પગ ત્યાં સુધી દબાવે જ્યાં સુધી વડીલ જે છે ને એ ખમા ખમા ન કહે.
વાહ.
પરસ્પર ધ્યાન રાખવાની કળા રાખે ને આખો સમાજ, તો મને લાગે બારે માસ બેસતું વરસ થઈ જાય.
હમ.
મીઠા મોઢા કરાવીએ છીએ એ કે અમારી જે કડવાશ છે ને એ હવેથી દૂર થાય. ગઈ તિથિ તો બ્રાહ્મણે વાંચતા નથી.
વાહ.
એવી રીતે હવે પછી જે થઈ ગયું તે થઈ ગયું, જે જતું કરે ને એનું અમસ્તું કાંઈ જતું નથી હોતું. દશેરાએ રાવણને આપણે દહન કરીએ છીએ, પણ વળી પાછો પેદા ક્યાંથી થાય છે?
હમ.
એટલે તમારે જો રાવણને મારી જ નાખવું હોય તો તમારે ram તો બનવું પડે કે નહીં? મારે સામેવાળા કરતાં મારું ડેકોરેશન સારું હોવું જોઈએ. rangoli પર સ્પર્ધાત્મક રીતે આપણે કરીએ છીએ કે પહેલાં કરતાં મારી rangoli સારી હોવી જોઈએ, છાકો પડવો જોઈએ.
હમ. સર, નવું વર્ષ છે, લોકો જે કંઈ ગયું વર્ષ જે કંઈ રહ્યું એ ગમે તેવું રહ્યું, પરંતુ આ વર્ષ છે તે ગમે તેવું જાય, તમારી ભાષામાં કહીએ તો.
<laughs>
નવું વર્ષ છે અને નવા વર્ષે આજે પહેલી વાર લોકો આપને નિહાળી રહ્યા છે, તો પહેલા તો સૌને નવા વર્ષના ખૂબ ખૂબ ram ram. અને આપ શું કહેશો આજના દિવસે?
જો પહેલાં તો તમારી આ vaat gujarati ચેનલના જેટલા દર્શકો છે, તમારી ટીમ અને તમારા જે રોજિંદા દર્શકો છે બધા જને નવા વર્ષના ram ram.
જી. હમ.
મૂળ વાત એવી છે, નવા વર્ષમાં સાહેબ મને એક ભાઈ ઓશો રજનીશનું એક વાક્ય બહુ ગમે.
હમ.
ઘણા એમ કહે કે ભાઈ ભગવાન શું કરે છે તો તમારા ગુના જે કરો ને તમે એને ક્ષમા બક્ષે છે, એક વાક્ય એવું હતું.
વાહ.
પણ ઓશો રજનીશે એમ કહેતા કે ભગવાન ગુના કરવા જ શું કામ દે છે કે ક્ષમા કરવું પડે.
<laughs>
એમ આપણે નૂતન વર્ષે ખરેખર એકબીજાને મળવાય જઈએ છીએ, શુભકામનાય પાઠવીએ છીએ વોટ્સએપથી પણ કે આમે ram રામે મળીએ, હો ભગવાન તમને સુખી રાખે ભાઈ.
હમ.
અને જેટલા વડીલોને પગે લાગે નાના યુવાનો બધાએ આશીર્વાદનો ધોધ વરસાવે.
હમ.
ભગવાન તમારું આખું તમને એમ કહે કે તમારી ચડતી કળા રાખે, તમે સદૈવ તમારું આગળ વધે, ધંધા ધાપા આગળ વધે, આયુષ્યમાન બનો, કીર્તિમાન બનો, પુત્રમાન બનો, બધા જ પ્રકારના આશીર્વાદ આપે.
હમ. હમ.
પણ હું એમ કહું છું કે જો તમારે સહી અર્થમાં આ નૂતન વર્ષ બારે માસ રાખવું હોય તો એ કેવળ ને કેવળ એ કેવા પૂરતું શું કામ રાખીએ અથવા તો એ એક પ્રોટોકોલ પ્રમાણે શું કામ રાખીએ?
હમ. હમ.
મને એમ થાય કે મારે તમારું શુભ ઈચ્છવું છે તો અત્યારે મેં તમને શુભકામના પાઠવી દીધી, આશીર્વાદ આપી દીધા, ઓકે.
હમ. જી.
પણ એનો અમલવારી શું થાય ખબર છે? જ્યારે તમે હવે પછીનું નવું વર્ષ જ્યારે શરૂ થાય અને ક્યારેક તમે ક્યાંક ખોટા માર્ગે જઈ રહ્યા હો ત્યારે મારે તમને કહેવું જોઈએ કે ભાઈ મેં તમને વાત કરી છે કે તમારી ભગવાન ચડતી કળા રાખે, તમારું આયુષ્ય શ્રેષ્ઠ રહે, તમે સફળતાની શિખર સર કરો, પણ અત્યારે તમે જે ફલાણું કરો છો એ કંઈક જુદું છે.
બિલકુલ. ચોક્કસ. હમ.
જો તમે એમાંથી ભટકી જશો તો મારા આશીર્વાદ છોડો, પણ મારી જે ભાવના છે એ નહીં ફળે, તમને નુકસાન થશે.
હમ.
આવો જે પરસ્પર ધ્યાન રાખવાની કળા રાખે ને આખો સમાજ, તો મને લાગે બારે માસ બેસતું વર્ષ થઈ જાય.
હમ
આપણે રામે રામ કરીએ છીએ. અમારે ત્યાં ગામડામાં તો એવી સિસ્ટમ છે કે બેસતા વર્ષના દિવસે
હમ હમ
ગામડા ગામમાં બ્રાહ્મણને ત્યાં બેસતા પેલી પ્રહરમાં સાડા ત્રણ ચાર વાગે,
હમ હમ
સાડા ત્રણ ચાર વાગે આખું ગામને એવું કે તમે ભૂદેવને પગે લાગી લ્યો એટલે વાત થઈ ગઈ પૂરી. ન્યાય એમાં તૈયાર થવાનું કંઈ આવતું નથી, ઉઠીને સીધા આવતું રહ્યો.
નહીં.
તો સાડા ત્રણ ચાર વાગે બ્રાહ્મણોના ઘર જેટલા હતા, અમારે અત્યારે જેમ આપણે સોફા પાથરીને બેઠા એમ ત્યાં નીચે પાથરીને બેસવાનું હોય.
હમ
અમારે સાડા ત્રણ ચારે તૈયાર થઈને બેસવું પડે અને બધા જ લોકો, ગામના લોકો એક પછી એક ભૂદેવને પગે લાગવા આવે, પછી અમે લોકો ગામમાં પગે લાગવા જઈએ. પણ ત્યારે પણ આપણે બધા જેટલા આવે એને ચા પાવાની અને એને પ્રસાદ આપવાનો. એ પ્રસાદ જે તે સમયે તો કેળાને શેરડીને સાકરને માંડવી એવો જ હતો.
હમ
અત્યારના જે આધુનિક આવી ગયા એવા પ્રસાદ તો હતા નહીં, આવા ગામ ગ્રામીણ કક્ષાના હતા એવા જ હતા. પણ પરસ્પર તમને કહું, નૂતન વર્ષની વાત જે આપણે કરીએ કે પરસ્પર આખું વર્ષ એકબીજાનું ધ્યાન રાખો તો દર વર્ષે કહેવું પડે નહીં. આપણે નથી કહેતા દશેરાએ રાવણને આપણે દહન કરીએ છીએ, પરંતુ વળી પાછો પેદા ક્યાંથી થાય છે?
હમ હમ
એટલે તમારે જો રાવણને મારી જ નાખવું હોય તો તમારે રામ તો બનવું પડે કે નહીં?
હમ
એમ નૂતન વર્ષના તમારી જે શુભકામના એકબીજાને પાઠવો છો એ યથાવત રહીને બારે માસ બરકરાર રહે એવી રીતે પરસ્પર તમારે ધ્યાને રાખવું જોઈએ ને. કોઈ અરસપરસ કંઈ આડાઅવળું થતું હોય તો તો મને લાગે ત્યાં સુધી આ નૂતન વર્ષનું જે પર્વ જે છે એ અતિ ઉત્તમ રીતે ઉજવાઈ શકે. જી
હમ હમ સર, અત્યારે તો સુવિધા બધી બદલી ગઈ છે, ધીમે ધીમે બધું બદલતું જાય, એની સાથે હવે આ નવા વર્ષની પણ મનાવવાની કંઈક રીત અલગ થતી જાય છે. પરંતુ જૂનો સમય યાદ કરો તો ત્યારે કેવી રીતે આખું નવું વર્ષ કેવી રીતે ઉજવાતું હતું અને ત્યારે કેટલું મહત્વ હતું ને આજે લાગે છે એટલું જળવાયેલું છે?
જુઓ, પરિવર્તન સંસાર કા નિયમ હૈ, એટલે સ્વાભાવિક જ છે, જેમ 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 સમય પરિવર્તિત થતો જાય છે એમ દરેક બાબતોમાં નવીન્ય તો આવવાનું, એને અટકાવી ન શકો, નવીન આવવાનું.
હમ હમ
હવે અત્યારે આપણે શું થાય છે, થોડીક દેખાદેખી પણ છે. મારે સામેવાળા કરતાં મારું ડેકોરેશન સારું હોવું જોઈએ, rangoli પણ સ્પર્ધાત્મક રીતે આપણે કરીએ છીએ કે પહેલાં કરતાં મારી rangoli સારી હોવી જોઈએ, છાકો પડવો જોઈએ એમ.
હમ
પછી આપણે સોશિયલ સ્ટેટસમાં મૂકી દઈએ ફોટા બોટા પાડીને.
હમ
એ ખેર એક પણ એક પરિવર્તનનો એક પવન છે, પણ બહુ વાંધાજનક નથી.
હમ હમ
મૂળ તો ઉત્સાહની વાત છે. એન કે એન પ્રકારે તમારા જીવનમાંથી હતાશા, અંધકાર, નિરાશા દૂર થઈ જાય અને ઉત્સાહ અને પોઝિટિવિટી આવે તો વધુ સારું.
હમ હમ
પણ અગાઉના જમાનામાં શું હતું રાધર, ગામ એ તો શૈલી ત્યારે આવી સુવિધા નથી, નહીં તો તે દિવસે અત્યારે જેવું થાય એવું હોત જ.
પણ ત્યારે આવી સુવિધા નહોતી.
હમ
પણ બસ આટલી જ વાત છે કે નવું વર્ષ પ્રગટે એટલે તમારી જાણ ખાતર પરસ્પર એકબીજાની ભાવના એવી હોય કે અમારાથી ભૂલ થઈ ગઈ હોય તો એ પગ દબાવે ને બ્રાહ્મણોના ધારો અથવા તો વડીલોના, એવું નહીં કે બ્રાહ્મણોના જ, નાનો કોઈ પણ માણસ હોય વડીલોના પગ ત્યાં સુધી દબાવે જ્યાં સુધી વડીલ જે છે ને એ ખમા ખમા ન કહે.
હમ હમ વાહ.
હશે ભાઈ સાહેબ બહુ થઈ ગયું, કારણ કે એને ખબર કે મારાથી થોડાક અપરાધ વધુ થઈ ગયા, એટલે એ કે બાપા મને આશીર્વાદ આપો.
હમ
અથવા તો નવી વહુવારું આવ્યું હોય એ પણ હોય, આવા સહિતના બધા જ લોકો પગ ત્યાં સુધી આના પગ દબાવે એટલે આવી રીતના તમારે આશીર્વાદ માગે તમારા.
હમ હમ
અને પછી વડીલો હોય એમ કહેતા ભાઈ ખમા ખમા બસ બેટા રાખો રાખો રાખો, તોય કે ના અમે ક્ષમા આપો, અમને ક્ષમા આપો.
વાહ.
એ પરસ્પર જે છે ને મિચ્છામી દુક્કડમ જે કહીએ છીએ ને એ મિચ્છામી દુક્કડમ જેવું હતું કે ભાઈ અમે એ ને કે પ્રકારને સાસુનું અપમાન થઈ ગયું વહુ કરતાં, દેરાણીનું જેઠાણીનું થઈ ગયું, ભાઈને ભાઈનું થઈ ગયું, કાકાને મામાનું થઈ ગયું, ભત્રીજાને કાકાનું થઈ ગયું, જેને જે થયું હોય, જે નાના હોય એ હંમેશા વડીલોના પગ દબાવીને એના આશીર્વાદ માગે, અમારાથી ભૂલ થઈ અમને ક્ષમા કરો.
હમ હમ હમ
આ પ્રકારની એક નવા વર્ષના દિવસે આ વાત હતી. બીજું જે મીઠા મોઢા કરાવીએ છીએ એ કે અમારી જે કડવાશ છે ને એ હવેથી દૂર થાય.
વાહ.
મીઠા મોઢામાં નહીંતર ભાયડું તો બધાએ ખાવો તો બધાને હોય છે, પણ એ મીઠા મોઢા એ એટલા માટે ભાઈ અટાણ સુધીની આપણી જે કડવાશ છે એ દૂર થાવો અને હવે મધુરપ આપણામાં સ્થાપિત થાવો, આ પણ એક ભાવના હતી.
હમ હમ હમ
એટલે આવી રીતે લાગણીપૂર્વક જે છે એ બેસતું વર્ષ જેને કહે, કારણ કે હવે પછી કહે છે ને કે ભાઈ બેસતું વર્ષ હવે નવું વર્ષ આવે છે એમ, તો બીત ગઈ સો બાત ગઈ, ગઈ તિથિ તો બ્રાહ્મણે વાંચતા નથી.
હમ વાહ.
એવી રીતે હવે પછી જે થઈ ગયું તે થઈ ગયું, જે જતું કરે ને એનું અમસ્તું કાંઈ જતું નથી હોતું.
વાહ વાહ.
એટલે એટલે આ બેસતું વર્ષ જે છે એ ગઈ ગુજરી ભૂલી જવાની અને નવી આશા ઉમંગ સાથે ઉજવવાની વાત છે.
હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા.
જી.
તો હતા જગદીશ મહેતા સર. નવા વર્ષે જે રીતે વાત કરી છે કે જતું કરશો તો કદાચ એમાં કશું જ જતું નથી રહેવાનું. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું અને વાત કરતા રહીશું vaat gujarati પર.